ગુજરાત પોલીસની કાળા કલરની વગર નંબર પ્લેટ સ્કોર્પિયો ગાડીમાંથી ગેરકાયદેસર દારૂ પકડાયું. દમણ એક્સાઇઝ વિભાગે આજે રવિવારે સવારે દમણના પાતલિયા ચેકપોસ્ટ પરથી ચેકિંગ દરમિયાન ગુજરાત પોલીસની ગાડી પકડી પાડી. ગુજરાત પોલીસના સ્ટાફ પણ ઝડપાયા હોવાની માહિતી છે. ચારથી સાત પેટી ગેરકાયદેસર દારૂ ગુજરાત પોલીસની ગાડીમાંથી પકડાયું હોવાની માહિતી છે. દમણ એક્સાઇઝ વિભાગે આ બનાવ અંગે હજી સુધી કોઈ અધિકૃત માહિતી આપી નથી. કલેક્ટર કચેરીના પાછલા ભાગે ગુજરાત પોલીસની કાળા નંબરની વગર નંબર પ્લેટની સ્કોર્પિયો ગાડી દમણ એક્સાઇઝ વિભાગે કબજે કરી મૂકવામાં આવી છે.